વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં સ્વાસ્તિક ફાઇનાન્સ કંપનીના જે માલિક છે ગુણવંતરાય ભાદાણી, તેમના દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેના કારણે પત્રકાર જગદીશ મહેતાની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધતી હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. અને આ મામલે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જે વધુ એક ફરિયાદ જગદીશ મહેતા સામે નોંધાઈ છે તે મામલે શું નિવેદન આપ્યું છે, શું પ્રતિક્રિયા આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પત્રકાર જગદીશ મહેતા સામે ફરિયાદ નોંધાવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં સ્વાસ્તિક ફાઇનાન્સ નામની કંપનીના જે માલિક છે ગુણવંતરાય ભાદાણી, તેમના દ્વારા એવા આરોપ કરવામાં આવ્યા કે 3 મહિનાના ઉછીના પૈસા છે તે જગદીશ મહેતાએ તેમની પાસેથી 15 લાખ રૂપિયા જેટલી રકમ લીધી હતી, પરંતુ એ રકમ ચૂકવવામાં નથી આવીને તે બાબતે તેમણે ફરિયાદ નોંધાવી ને આ ફરિયાદ નોંધાયા બાદ હવે રાજકારણ જબરજસ્ત ગરમાયું છે અને પત્રકાર જગદીશ મહેતાની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. ત્યારે આ ઘટનાને લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે ફેસબુકના માધ્યમથી વાત લખતા કહ્યું છે, સૌરાષ્ટ્રના જાણીતા પત્રકાર જગદીશ મહેતાનો બેબાક અવાજ દબાવવા ભાજપના ઇશારે રાજકોટ પોલીસ દ્વારા એક પછી એક ફરિયાદો દાખલ કરવામાં આવી રહી છે. પહેલી ફરિયાદ કરવામાં આવી જે પોલીસ કર્મીઓ સામેલ છે તે પૈકીના એક પોલીસ કર્મીનો સરકારના ઉર્જા વિભાગના કોન્ટ્રાક્ટમાં એવો કૌભાંડ આચર્યા છે, તેની તપાસ કરાવવા માટે તો ઈડીને ઉતારવી પડે તેમ છે. આ કારીગર એક આયોગના ચેરમેન બનાવવામાં આવશે તેની લાલચના પગલે એક મંત્રીનો હાથો બની ફરિયાદો દાખલ કરાવવા દિવસ રાત ખૂબ રસ લે છે. પણ આ ભ્રષ્ટ અધિકારી થોડા સમય અગાઉ વિદેશ પ્રવાસ એક નામચીન બુકીના ખર્ચે ગયેલો હતો. બીજી તરફ રાજકોટમાં કરોડ રૂપિયાનો અંદાજિત 1500 કરોડનો ફુલેકીયો ફેરવવાની રાજકોટવાસીઓના મુખ્ય ચર્ચા છે. તો આ કેસમાં હજારો ડિપોઝિટરોની ફરિયાદ લેવાના બદલે જગદીશ મહેતા પર ફરિયાદ દાખલ કરવી તે શું દર્શાવે છે? આવનારા સમયમાં જે જે બુટલેગરો બુકીઓના હપ્તા શરૂ છે તે તમામ પુરાવા સહિત હપ્તાની રકમ, તેનું નામ, અડ્ડાનું સ્થળનો પર્દાફાશ કરી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસથી 200 મીટર દૂર આવેલા ભોમેશ્વર વિસ્તારમાં ખુલ્લેઆમ અંગ્રેજી દારૂ વેચાય છે. કેટલો? 12 લાખનો હપ્તો છે કે વધુ? આપે ડીસીપી જવાબ. ભાજપના સત્તાધીશો કબીર સાહેબની આ પંક્તિ યાદ રાખે, માટી કહે કુંભાર સે તું ક્યાં રોંદે મોહે, એક દિન એસા આએગા કે મેં રોંદૂંગી તોહે. આ પ્રકારે તેમણે જે સંત કબીર છે તેમને એક પંક્તિ પણ લખી છે અને આ દરમિયાન તેમણે જે જગદીશ મહેતા સામે ફરિયાદ થઈ છે અને જે આગામી સમયમાં jignesh mevani હવે રાજકોટ પોલીસ સામે ચીમકી ઉચ્ચારી છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.